વેલાળા સરપંચ સુરેગભાઈ ખાચરનો ખાણ ખનીજ અધિકારીઓ સામે સણસણતા આક્ષેપ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના વેલાળા ગામે જે કોલસાની ખાણો બુરવાની પૂરવાની કામગીરી ચાલુ છે, તેમાં પણ નાણાકીય સેટિંગ બહાર આવેલ છે, જેમાં ખાણ ખનીજ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા કોલસાના કૂવા સંપૂર્ણ ન બુરવા માટે પણ એક ભાવ નક્કી કરવામાં આવેલ છે. જે પ્રમાણે નાણાકીય સેટિંગ વહીવટ કરવામાં આવે તેઓના કૂવા ફક્ત કામગીરી પૂરતા જ, દેખાવ પૂરતા જ બુરવામાં આવે છે. ફક્ત 10-15 ફૂટ ગાળ નાખી એક નાટક કરવામાં આવે છે. જે લોકો વહીવટ ન કરે તેના આખા કૂવા બૂરી દેવામાં આવે છે. માટે સમગ્ર વેલાળા ગામે તમામ કોલસાની ખાણો બુરવામાં આવે અને જે તેના માલિકો છે તે તમામ ઉપર કાયદેસર કેસ કરી દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવે. આ કોલસાની ખાણો તમામ માલિકી જમીનમાં છે તો જમીન માલિકોને પણ દંડ આપવામાં આવે અને જમીન શરત ભંગ થતાં ખાલસા કરી સરકાર હસ્તગત કરવામાં આવે અથવા ફોરેસ્ટ વિભાગને સોંપી દેવામાં આવે તો જ આ કોલસાની ખાણો ગેરકાયદેસર ખાણો બંધ થશે અને ખનીજ માફિયાઓ મુક્ત અમારું વેલાળા ગામ થશે તેમ સરપંચ સુરેખભાઈ ખાચર જણાવેલ હતું.
હલો, સુરતભાઈ લાખાભાઈ, 35 વર્ષ સરપંચ છું. હાલમાં અમારે ખોદાણ કામ હાલે છે 86,000 5 કેરા 86 લાખ. એમાં રાજકારણીઓના કાનભાઈ ભગતના એના બુરતા નથી, ગરીબ માણાના બુરે છે. આ મારી માગ છે કે બધાના બુરવા જોઈએ.
ખાસ કરી કેટલા ખાડા ચાલે છે આવા રાજકારણીના વગના અને કેટલા ખાડા બુરતા નથી?
રાજકારણના હાલતા છે એની વાડીમાં 4 અને આ ખરાબામાં 5, બીજે થઈને એક ખાતા હાલતા છે.
શું માંગણી છે હવે તમારી?
બધાને બંધ થઈ જવા જોઈએ ને કામ બધાને ચાલુ રહેવા જોઈએ. બધાના બંધ થાય સારું. હું 35 ગરીબ માણાના રાજકારણના બધાના બુરવા પડે. રાજકારણ એકના બુરા એમ ન હાલે, પહેલાં રાજકારણના બુરો. જેસીબી પણ એનું હાલે, એ ઉપર જઈને આવે છે. જેસીબી એનું જ હાલે, બીજા કોઈનું નહીં. અને એની વાડીમાં 4 હાજીની વાડીમાં પડખે બાજુમાં કોળી.
શું માંગણી છે?
બંધ થવા જોઈએ કાં.
ટૂંકમાં કાનભાઈના જે ખાતા છે એ બુરવામાં નથી આવતા.
એ નથી આવતા, કાનભાના નથી બુરવામાં આવતા. એ બુરવા જોઈએ, પહેલાં બુરવા જોઈએ, પછી બીજાના રવા જોઈએ. અમારા ગામમાં ખાતા જેટલા છે એટલે ગમે હું આજે જવા ત્યારે કામ પડે ત્યારે 150-200 ખાતા છે, બધાના બુરાવા પડે.
તમે હાલ અત્યારે વેલાળા ગામના
સરપંચ છો 35 વર્ષ હાલ.
અને આ તંત્ર આવે, તંત્રને તમે બતાવો તમામ કોલસાના કુવાઓ બતાવવા જશો?
હા હા.
કયો?
હા, હું જઈશ, બતાવવા જઈશ. નથી બુરે અહીંયા જાય, બુરે અહીંયા જવું પડે. અમારા ગામમાં એક ખાડો ચાલુ ન રહેવો જોઈએ.